આ ગાને ભેગા લેતા જાય છે, ટ્રેક્ટર બાંધી દીધી. લોકેશન છે, તમે ઓળખતા હોવ તો અથવા તો ઓળખી જાવ તો કમેન્ટ કરો કે ક્યાંનું આ લોકેશન છે. હેલો મિત્રો, જય માતાજી, જય દાસરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં આવે. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમે બેકગ્રાઉન્ડ તો જોતા જ હશો કે એકદમ ક્લિયર લાગે છે. શું કામે? કેમ કે અત્યારે અમે જ્યાં ભાગ્યું રાખ્યું હતું ત્યાં અત્યારે મેલી દીધું છે અને અમે જઈએ છીએ હવે બી, બરાબર. અને એકવાર તમે અમે આગળના વિડીયોમાં જોજો કે હું જ્યારે બતાડતો હોય ઘરનો માહોલ ત્યાં કેવો હતો, અને અત્યારે તમે એકવાર જોઈ લો, કેમ કે અત્યારે જો પડ પડઘા પડે છે મિત્રો. અહીં તમને ખબર હતી કે અહીં ટીવી હતી, અહીં કપડાં હતા, બરાબર. અને આ હતો મારો રૂમ. અને હવે અહીં જોઈ લો, અત્યારે હાવ એકદમ ક્લીન થઈ ગયું છે ને પડઘા પડવા માંડ્યા. આ જોઈ લો, હાવ એટલે હાવ ક્લિયર, એકદમ ક્લીન, બધે બધું ખાલે ખાલી જોઈ લો. અને અહીંયા હતા અમારા ભગવાન, બરાબર. આ જો હાવ એકદમ ખાલી થઈ ગયું છે ને છેલ્લો છેલ્લો ફેરો ભરાઈ ગયો છે, બરાબર. અને આ છે આપણું ઝાડવું, જેવું ગા પાસે હતું ઓલું એ પણ કાઢી નાખ્યું છે. તો મિત્રો, અટાણે હવે આપણે આ છેલ્લો ફેરો છે ને આપણે આ ગાને ભેગા લેતા જઈએ છે, ટ્રેક્ટર બાંધી દીધી છે. હવે આપણે ભાગ્યા છીએ ઘરે સીધા. હવે આ આપણો છેલ્લો ફેરો હતો શેરગઢની સીમનો. હવે આપણે આવશું સીધા બીજી જગ્યાએ કે લોકેશન પણ બદલી જાય. અને આપણી ગાને વાસડો ધીરે ધીરે હાઈલા આવે છે. વાસડાને નથી બાંધતો મિત્રો, એ એની રીતના હાઈલો આવે છે, બરાબર. કેમ કે માં જાય એના ભેગો એનો દીકરો પણ જાય છે. અને સાથે સાથે અમારા બાવલાભાઈ પણ આવ્યા હતા, તમે જો. એ ઉડાડતા નહીં. તો મિત્રો, હવે આ રીતના આમ હતું, બરાબર. હવે મળીએ આગળના વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે નવા ઘરે અને આવો એકવાર તમને આખા નવા ઘરની મુલાકાત લેવાઈ દઉં. તો સૌથી પહેલાં મિત્રો, આપણે ગા ક્યાં બાંધીને એની વ્યવસ્થા તમે જોઈ લો, બરાબર. આ છે ઝીણકું ડેલીને, અહીં છે આપણો ગા અને વાછડો, બરાબર. અને અહીંયા પડ્યું માંડવ્યું અને નિરણ ને એવું બધું. અને અહીંયા છે આ લોકેશન કંઈક આવું છે. અને અહીંયા છે આપણો ડેલો, ને ડેલાને ખોલતા જ આવું કંઈક આ સીન આવી જાય છે, બરાબર. જોઈ લો. અને હવે ઘરની અંદર જઈશું. આપણા બેન શ્રી કરવી બેન ઉઠ્યા જ છે હજી અત્યારે. જોઈ લો, આ રીતના આ કંઈક છે, જોઈ લો.
અહીંયા દરવાજો ખોલો એટલે ગા પાસે સીધા વહી જાય. અને આ અંડરગ્રાઉન્ડ ફર્નિચર કહેવાય એને. આ છે પણિયારું આપણું. અહીંયા આ બીજો રૂમ છે. અહીંયા સાથે સાથે આપણે પણ દેખાઈ જ લ્યો. અહીંયા વીડિયો ઉતારવો હોય મિત્રો તો એકદમ હાલે એમ છે, જો આ રીતના, બરાબર. કેમ છે મિત્રો? છે ને? અને અને આ છે આપણું રસોડું. રસોડું તો એકદમ ભરચક થઈ ગયું છે મિત્રો, જોઈ લ્યો. અને અત્યારે કુકરમાં કંઈક બની રહ્યું છે. સવારનો નાસ્તો ચણા બાફે છે, જોઈ લ્યો. ચાલો હવે આપણે જશું મેળા મેળી માથે સીધા. આવી ગઈ છે આપણી મેળી. અહીંયા આપણે સાંજની ખુરચી બિરાજેલી હોય છે. આ છે ગાનું માંડવ્યું ચારો જે કહેવાય છે એ. કાલે આપણે મિત્રો હાથ ફિટિંગ કે કરીને કારીગરાઈ કરીને આપણે જો થાયડું ફિટ કર્યું, બરાબર. આ રીતના કંઈક થાયડું ફિટિંગ કરી લીધું છે ને કમ્પ્લીટ આવી ગયું પણ છે. ઉપરનો માહોલ એકવાર તમને દેખાડી દઉં. જો આવું કંઈક લોકેશન છે, તમે ઓળખતા હોવ તો અથવા તો ઓળખી જાવ તો કમેન્ટ કરો કે ક્યાંનું આ લોકેશન છે. અત્યારે આ બચ્ચા પાલટી આવી ગઈ છે રમવા માટે. જોઉં સવાર સવારમાં રમવા માટે આવી ગયા છે મિત્રો બધા. અત્યારે તો બહુ બધા નથી, કાલે સાંજે હતા બારક જણા, તો અત્યારે એટલા નથી, સાંજના હશે તો સાંજે આપણે શાયદ મુલાકાત લેવા જાઉં બધાની. અને આપણે શું કહેવાય કે વીડિયો વ્લોગ બનાવીશું બધા લોકો સાથે, બચ્ચા પાલટી સાથે, બરાબર. ચલો કઈ રીતના હવે આગળ બોલિંગ કરશે. આમાં મિત્રો બરોબર ક્લિયર નહીં દેખાય, કેમ કે આપણો હાઈ ક્વોલિટીનો ફોન નથી. અત્યારે પ્લેટ બ્લેટ રમે છે મિત્રો, કેમ કે પ્લેયરો નથી. તો મિત્રો આજના વીડિયો માટે એટલું જ રાખો, બરાબર. હવે હે ને ભાઈ ચેનલને આપણે યાર વધારો કંઈક વ્યૂ વ્યૂ આવે એ રીતના કંઈક કરો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. ચાલો આવજો, ટાટા, બાય બાય. હવે આપણે અહીંયા આવી ગયા છે એવો લોકેશનમાં કે અવારનવાર તમને નવીન નવીન વીડિયો જોવા જ મળશે.